સૂરજ જેવા સદ ગુરૂ આંખે ના દેખાય વાંક કોનો કહેવાય. સૂરજ જેવા સદગુરુ આંખે ના દેખાય એમાં વાંક કોનો કહેવાય? ઘરના ઓગણે ગંગાજીને ખાબોચિયા નાય વાંક કોનો કહેવાય? ગંગા કઈ છે? ઘરના વાગણે, પણ ખાબોચિયામાં નાય એમાં વાંક કોનો કહેવાય? રામ નામના નાવમાં બેસીને તરાય, અધવચ જાતન કૂદી પડે, ઊભા પૂરમાં જાય વાંક કોનો કહેવાય. રામ નામના નાવડામાં બેસીને તરાય, અધવચ જાય નાવડું અને કૂદી પડે, એનું વાંક કોનો કહેવાય? બાપુએ કહ્યું ભાઈ નાવડામાં બેહવાનું, ઘૂંટો ઘૂંટો જે ભરાય છે એને ખાલી ઉલેચતું રહેવાનું. પણ અમને એ નહીં કરવું, કારણ કે આ ધંધો કરો એના કરતા કે જે ભરાય છે લાવ ને હોલ પાડીએ નીકળી જાય. આ કોમ સમજણ વગરનું છે. કેવું છે? અને આ જીવ જ્યારે ને તારે સમજણ વગરનું જ કરે છે. અને આ સંતો જે સમજાવે છે એ નહીં થતું અને નહીં સમજાતું એ કરે છે, તો એને દુઃખ ઊભું થાય છે, તો માથાકૂટ થાય છે. થાય છે કે નહીં થતી? હા. હરિજન હરિ ગુણ ગાય તાર ઊંઘે કે ઉઠી જાય વાંક કોનો કહેવાય? આ એક બાબત એવી છે, બરોબર હવે કિનારે નાવડું આવી ગયું છે અને પેલું ગુમડું જ્યારે થયું હોય ને પાકવા આવે ને અંબાલાલ, તારે જ કડવું પડે, ખંજવારવું પડે. એ ગુમડું જ્યારે મટવા આવે ને એટલે આમ ખંજવારવું પડે અંબાલાલ. અને એવો વલુરે એવો વલુરે આમ તે થયેલું હોય જ હોય કઈ ના, ફરી પાકે કે ના પાકે? હે રાવજી, હવે પાક આ મટ.